દાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ. કાં દાયરો બધો મજામાં છે ને? અમે જો સવારમાં ઉઠીને કમ્પ્લીટ થઈ ફ્રેશ થઈને આવે ગયા નીચે કામ ઉપર. મારા ભગત જો કસરત કરે ધીરે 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 ધીરે, ડગલિયું ભરે, ટાઈમ પાસ હોય કસરતનું નામ લઈને બાને એનો દિલ મોકરાઈ જાય. આજ આપણે છે ને ઇઝરાયલની અંદર પૈસા કમાવાનો જાદુ છે ને શીખવાડવાનો હોય બધી પબ્લિકને. આપણા જે ફેન્સ, ફોલોવર, ચાહકો છે ને એને બધાને જાદુ શીખવાડવાનું છે આજ પૈસા કમાવાનો. ઇઝરાયલમાં આવે ને પૈસા કી કમાવાય ને એ આજ આપણે જાદુ શીખવાડવાનું છે. મારા પાસે એક સારી એવી ટ્રીક છે જાદુગર કરવાની, પૈસા કમાવાની. વિડીયોમાં જોડાયેલા રહેજો. બધી જે કંઈ પણ ટ્રીક છે આપણા પાસે એ હું તમને બધી કે એ ટ્રીક અજમાવો એટલે હોય 100% તમે પૈસા કમાઈ શકો. એ આપણી ચેલેન્જ, આપણી જવાબદારી છે. લટકે પણ છટકે નહીં એવી જવાબદારી મારી આપણે આજે ટ્રીકો આપવાની છે બધાની જાદુગરની. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. אחד, שתיים, שלוש, ארבע, חמש, שש. עכשיו?
שש.
શેષ. હાલો ભાઈ, કાશી પાકી રમવું હોય તો. אחד, שתיים, שלוש, ארבע, חמש. כן. שש. זה פה. તીલી તીલી તીલી. જે שלוש. עשר. જે જોકર. ઉલાલા જોકર. જે ખમીસ. સેવા. નેબુલા. આલાલા આલાલા કિંગ.
સરખા અરબે તો હું જીતો ને. મજા આવી? કાશી પાકી રમતા શીખવાડે ભાઈ. અક્ષાવ અક્ષાવ કુવા જે લો શેષ સેલોસ એક હાથ એક હાથ ટાઈમ ટાઈમ સેલોસ સેલોસ. તીન પત્તી છે ભાઈ. રોન સતી રોન છે 50-50 સેકલ વાળી. નવો હતો ને રાજા. જરાક ફેર પડ્યો ભાઈ. મારે રાજા આઠો ને છક્કો નીકળો ને એને રાજા નવો ને હતો નીકળો. તો આ ગદોલ જે કતાન ક્યાં જે ગદોલ જે કતાન જે માં શેષ જે તા તેસા જે માં સ્મોની જે ત્વા કિંગ જે માં કિંગ જે ત્વા ગદોલ જે કતાન. એવું હાલે ભાઈ અમારે અહીં. અપેલ બોઝોર લે પોપો અપેલ બોઝોર.
Bonjour. Bonjour.
Bonjour bonjour.
Bonjour, bonjour, bonjour.
ભાઈ આ અમે ખાલી ટાઈમ પાસ કરીએ, તીન પત્તે રમીએ ને ઘડી કાશી પાકી રમીએ. પૈસા કમાવાનો જાદુ ન સમજતા કાંક તમે જુગાર ચાલુ ન કરી દો, પત્તે જાય ભાઈ. ટાઈમ પાસ કરીએ. પૈસા કમાવાનો જાદુ છે ને એ તમારે છેલ્લે સુધી વિડીયોમાં બન્યું રહેવાનું છે, તો છેલ્લે તમને ખબર પડીએ કે પૈસા કમાવાનો જાદુ કામ છે. આમાં તો તમે હારે જાઓ, એ નક્કી નથી કે જીતો જ. ઓલું તો ફાઇનલ જો આ એ કે હારે જાઓ ભાઈ. ઓલામાં તો તમારે ફાઇનલ કે તમે જીતો જીતો ને જીતો. એ જાદુમાં તમારે પૈસા આવે આવે ને આવે. એટલે આવું કંઈ ચાલુ ન કરી દેતા ગંજી પત્તો લઈને કાંઈક બેહે જાવ ને પાટલો માંડો ને. તો ખાલી એમ ટાઈમ પાસ કરીએ અટાણે. છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહ્યો તો તમને ખબર પડીએ કે પૈસા કમાવાની હાસુ જાદુગર કામ છે એ. બરોબર. માતાજી આવે હો ધીરા ધીરા. હવે દાયરો બપોરા કરી લીધા બધા એ કે આવી ગયા છે હવે નવરા થઈને ઉપર. આમ વિસરીએ ભાઈ. ઓલું કહીને કે મેરે હાલાત ऐसे है कि मैं कुछ कर नहीं सकता, તડપતા હૈ યે દિલ લેકિન યે આહે ભર નહીં શકતા. કરવું પડે ભાઈ, ઘેર કોઈ દી વાટકો ઉપાડ્યો નહોતો.
હા, બધું કરવું પડે મારા વાલા. આમ વિસરવા પડે, આગળ હંજવારી પોતા કરવાના છે. મારે મજા છે ભાઈ ને ઇન્ડિયા વાળાને ખાઈ પીને ત્યાર બેઠા કામ બધા થઈ જાય ને અમારે આ બધું કરવું પડે ભાઈ મારા વાલા, મારા કલેજા. કામ વિચારવા પડે, હંજવારી પોતા કરવા પડે. આવું છે ભાઈ વિદેશમાં છે એ કે એને તો મજા આવે, મજા ને જ ભાઈ, મજા છે. હાયલા કરે ભાઈ, કરવું પડે ને બધું. પેટ પાપી પેટ સારું બધું કરવું પડે ભાઈ. ભગવાનની પેટ દીધું ને એ પાપી પેટ સારું કરવું પડે બધું. મજા આવ્યો કામ વિસરવાની ને હંજવારી પોતા કરવાની ભારી મજા આવે. તો જા આપણે ઠામ એકદમ ફૂલ ફટાક વિસરે નાખ્યા. મોઢું જોવું હોય તો આરે હજી મોં દેખાય એવા મસ્તના ગહન ગહન વિસરે નાખ્યા. બરોબર, હવે ખાવાનું બનાવવાની તૈયારી હાલે. અહીંયા એક બાજુ ભાત બાફવા મૂક્યા અને એક બાજુ દાળ ભાત ખાવાનો વિચાર છે. આગળ ઉભરાઈ જતા એટલી વાર લાગે. દાળ ને ભાત બે બફાઈ જાય. એટલે બધું સુધારેલું તૈયાર પડ્યું, મરચાં, ટમેટા, બધા ઇન્ગ્રીડિયન્ટ્સ, જીરું છે, રાયું છે, ધાણા જીરું, વઘાણી, હળદર, મરચાં. ખાવાનું બનાવી નાખીએ અને આ બધું ખાવાનું બને ત્યાં સુધીમાં આપણે હંજવારી પોતા કરી નાખીએ. હાલો, હથિયાર હાથમાં લઈ લીધા તો આ બાજુ રસોઈ બને, આપણે હંજવારી પોતા કરી નાખીએ. બરોબર છે. આમાં ભાઈ સમય સંજોગે ભાઈ હથિયાર હાથમાં લેવા પડે. ગાતા રહે મેરા દિલ, તું હી મેરી મંઝિલ, કહીં બીતે ના ये રાતે, કહીં બીતે ના ये દિન. મજા આવે ભાઈ, આમાં મજા આવે. હસતા હસતા કરવું પડે બધું હોય, કોઈ કરવાનું આવે ને અહીંયા. 100 સેકલ આપે એક કલાકના 100 સેકલ. પણ આ તો મારું ને મારું ઘર છે એટલે મફત કરવું પડે.
અંદરે પોતા કરીને પછી આગળ બપોરા કરી લઈને પાછા ભાગીએ ધંધે. દેવાત ખબર કઈ નથી કે કામ ધંધી ન કરો, બાકી લોનું લીધે ભેગા નહીં થાય. બપોરા રેડી છે, ખાવું હોય તો આવી જાઓ. દાળ ભાત છે, દહીં છે, પાપડ છે, છાશ, ભૂંગરા. આજ ખાલી દાળ ભાત જ બનાવ્યા, શાક રોટલી નથી બનાવી. ખાવું હોય તો પૂગી જાય, બાકી આપણે ખાઈ લઈએ, બપોરા કરી લઈએ. બપોરા કરીને ફ્રેશ થઈને બેઠા હવે. તો જોયો હે તમે બધા જાદુ, એ જાદુ જેવું કંઈ હોય નહીં. કામ કરો તો પૈસા કમાઈ શકાય. કામ કરે એવા જાદુગરીથી કંઈ પૈસા ન મળે. અહીંયા તો ભાઈ આવે ને કામ કરવું પડે. ઘણા એ ફોટા ને વિડીયા જોઈને ઇઝરાયલ પૂગી જાય કે ના તો ભાઈ મજા છે કે ઓલા તો જો ફોટા પાડે, ઓલા તો જો વિડીયો ઉતારે. ભાઈ અહીંયા ખરેખર વાસ્તવિકતા આ છે, કામ બધાય કરવા પડે, આમ વિસરવા પડે, હંજવારી પોતા કરવા પડે, કપડાં ધોવા પડે, ડોહામાં કામ કરતા હોય તેને નવરાવા ધોવરાવવા પડે. એ ખરેખર હકીકત આ છે કે ભાઈ મજા છે, પૈસા છે, બરોબર, પણ ભેગું કામે સમય સમયે કામ કરવું પડે. રજાના ટાઈમે ને તહેવારોના ટાઈમે મજા કરી લેવાની, રખડેવાનું. બાકી કામ કરવાના ટાઈમે વ્યવસ્થિત કામ કરી લઈએ તો વાંધો ન આવે, પૈસા મળે, આપણો શોખ એ પૂરા થોડા થોડા સાઈડમાં થઈ જાય. બાકી હાવ શોખ પૂરા કરવા જાવ, મોજ મજા કરવા જાવ તો એ પણ પાછું ભેગું ન થાય. પેલું કોઈ એને નથી કે ભાઈ કોઈ भी धंधा छोटा नहीं होता और धंधे से बड़ा कोई धर्म नहीं होता। હજી કામ ધંધો પહેલાં, બીજું પછી બીજું બધું સાઈડમાં. કામ કરે ને પછી ટાઈમ મળે, ટાઈમ વધે, રખડવાનું, ફરવાનું ને મોજ મજાને એન્જોય કરવાનું. તો આજના વ્લોગમાં બસ એટલું જ. બધા મિત્રોને જય બજરંગ બલી, જય શ્રી રામ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.